ચાંદીપુરા વાયરસનો કહેર હાલમાં ગુજરાતમાં વર્તાઈ રહ્યો છે, ત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં રહેતા બાળકનો ચાંદીપુરા વાયરસનો કેસ પોઝિટિવ આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર જે બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે તે બાળક અમદાવાદના સાબરમતી વિસ્તારનો રહેવાસી છે, જેને એસએમએસ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં 7 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી અત્યાર સુધીમાં કુલ 3 નેગેટિવ, 1 પોઝિટિવ અને 3 રિઝલ્ટ પેન્ડિંગ છે. આ સાથે સાથે સરદારનગરની એક 11 વર્ષની બાળકીનું મોત થયું છે, પરંતુ તેનું રિઝલ્ટ હજી બાકી છે. આ સાથે સાથે 2 દર્દી ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં હાલમાં અત્યાર સુધીમાં 7 જેટલા શંકાસ્પદ પેશન્ટના સેમ્પલ લેવામાં આવેલા છે. તેમાંથી 3 નેગેટિવ અને 1 પોઝિટિવ દર્દી આવેલ છે અને બાકીના 3ના રિઝલ્ટ પેન્ડિંગ છે. જે નેગેટિવ સેમ્પલ આવેલા છે, જે 3 નેગેટિવ સેમ્પલ આવેલા છે તે પૈકીના 2 વ્યક્તિના મરણ થયેલા હતા કે જેમાં ચાંદીપુરા વાયરસ ડિટેક્ટ થયેલ ન હતો. આ સિવાય બાકીના બધા પેશન્ટ હાલમાં એડમિટ છે અને આ ઉપરાંત એક પેશન્ટને રજા પણ આપવામાં આવેલી છે. વાયરલ એન્કેફેલાઇટિસ સેન્ડફ્લાય મારફતે ફેલાતો રોગ છે. જે સેન્ડફ્લાય ફિમેલ સેન્ડફ્લાય છે એ ઇન્ફેક્ટેડ વ્યક્તિને કરડે છે, જેથી કરીને એના શરીરમાં વાયરસ આવે છે અને ત્યારબાદ આ જે માખી છે, ફિમેલ માખી છે, તે અન્ય વ્યક્તિને પણ કરડીને આ રોગનો ફેલાવો કરાવી શકે છે. આ પ્રકારના જે કેસ છે એ 14 વર્ષથી નાના બાળકોમાં જોવા મળતા હોય છે. ખાસ કરીને પોતાના ઘરની આસપાસ જો કોઈ આવી માખી હોય જે પ્રમાણમાં કમ્પેરેટિવલી એક નોર્મલ માખી હોય એના કરતાં નાના સાઇઝની હોય છે, જે જગ્યાએ ગંદકી થઈ રહેતી હોય, કોઈ જગ્યાએ એંઠવાડ હોય, કોઈ જગ્યાએ છાણાનો ત્યાં સંગ્રહ કરવામાં આવેલો હોય, આવી કોઈ જગ્યા હોય તો તેની જગ્યાએ કોર્પોરેશન દ્વારા હાલમાં મેલેથિયોન દવાનો છંટકાવ કરવામાં આવે છે.